નમસ્કાર દર્શક મિત્રો, આજે સાતમી મેનો ખાસ દિવસ, ગુજરાતવાસી આપણા સૌ માટે મતદાનનો દિવસ. આજે મેં મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે. તમે આપનો મત આપ્યો? જો ના આપ્યો હોય તો હજી છ વાગ્યા સુધીનો સમય છે, આ અમૂલ્ય તક ચૂકશો નહીં. આજના દિવસની થોડી અન્ય વિશેષતાઓની પણ વાત કરવી છે. તો આજે ભારતના મહાન કવિ રવિન્દ્રનાથ ટાગોરનો જન્મદિવસ છે, જેમને ગીતાંજલિના સર્જન માટે સાહિત્ય ક્ષેત્રનો નોબલ પુરસ્કાર મળ્યો. ઓગણીસો છોતેરમાં આજની જ તારીખે એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલને તેમની એક શોધ માટે પેટન્ટ મળી હતી, જેને તેમણે નામ આપ્યું ટેલિફોન. વર્ષ બે હજારમાં વ્લાદિમીર પુતિને રશિયાના નવા રાષ્ટ્રપતિ તરીકેનો કાર્યભાર પણ આજે જ સંભાળ્યો હતો. આ ઉપરાંત પણ આજના દિવસની એક ખાસિયત છે કે આજના દિવસને વિશ્વ એથ્લેટિક્સ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજે જિંદગી કાફેમાં આ વિષય અંગેની જ આપણે ચર્ચા કરીશું. આજની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ કોમેન્ટ્રેટર શ્રી સુધીરભાઈ તલાટી અને ઓનલાઈન આપણી સાથે જોડાયા છે para athletics coach doctor Mansukhbhai Tevatiya. આ બંને મહાનુભાવોનું આજની ચર્ચામાં હાર્દિક સ્વાગત છે. સુધીરભાઈ, પહેલો સવાલ આપને એ પૂછવા માંગીશ કે આજના દિવસની મહત્તા શું છે? વર્લ્ડ એથ્લેટિક્સ ડે શાની માટે મનાવવામાં આવે છે?
ફાલ્ગુનીબેન, જ્યારે અત્યારે માનવીની આખી લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ છે, જે આજથી બહુ થોડા ત્રીસ કે ચાલીસ વર્ષ પહેલાં હતા એમાં સી ઓફ એ ચેન્જ આપણે જોવા મળે છે.
હમ
દાખલા તરીકે પહેલાં ઘર ઘરકામ લેડીઝ કરતા હતા, જેન્ટ્સ છે એ બસમાં કે સાયકલ ઉપર ઓફિસે જતા હતા, એટલે એ ફિઝિકલ થોડુંક એમને એક્ટિવિટી રહેતી હતી.
હમ હમ હમ
પણ અત્યારે આધુનિક સમયમાં શું થઈ ગયું, યંત્રોએ સ્થાન લીધું આ ફિઝિકલ એના એની જગ્યાએ.
હમ હમ હમ
તો એના લીધે શું થયું કે શારીરિક શ્રમ બિલકુલ ઓછો થતો ગયો.
શ્રમ સાવ ઓછો થઈ ગયો.
હા, એટલે ફિટનેસ લેવલ મેન્ટેન કરવા માટે પહેલાં જે લોકો ઘરમાં કામ કરતા હતા, ઘંટીથી દળે, કચરા પોતા કરે કે બીજું કંઈ કામ કરે, તો હવે હવે હા, એ બધું મશીનથી હવે થવા લાગ્યું.
હા હા કૂવામાંથી પાણી કાઢે. હા
એટલે હવે લોકોને જીમમાં જવું પડે છે ફિટનેસ મેન્ટેન કરવા માટે.
હા, બિલકુલ. હસમુખભાઈ, આપ આની માટે શું કહેવા માંગશો? આજના દિવસની મહત્તા શું છે? શાની માટે વર્લ્ડ એથ્લેટિક્સ દિવસ ઉજવવો પડે?
નમસ્કાર.
નમસ્તે.
ખાસ કરીને world para athletic world athletic દ્વારા સાતમી મે ને વર્લ્ડ એથ્લેટિક ડે તરીકે ઉજવવામાં આવે છે.
હમ હમ
એમાં ખાસ કરીને એથ્લેટિકની વેલ્યુ વધે, અવેરનેસ જાગે એથ્લેટિક પ્રત્યે અને એથ્લેટિક સ્પર્ધાઓનું સંચાલન ખૂબ સારી રીતે વર્લ્ડમાં થાય એ હેતુથી વર્લ્ડ એથ્લેટિક ડે સેવન મેમાં મનાવવામાં આવે છે.
હમ હમ હમ
અને અત્યારે હાલમાં બસોથી પણ વધારે દેશો આ એથ્લેટિક્સ સ્પર્ધાઓમાં ભાગ લેતા હોય છે.
બિલકુલ. હમ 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 હમ
સાહેબે કીધું, સુધીરભાઈએ કીધું એ પ્રમાણે ફિટનેસ તો એક કોમ્પોનન્ટ છે જ, અને એટલે જ ભારત સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ પણ ચલાવવામાં આવે છે અને ફિટનેસનું એક આગવું મહત્વ છે.
હા, બિલકુલ.
પણ સાથે સાથે વર્લ્ડ એથ્લેટિક અને ઇન્ડિયન એથ્લેટિક દ્વારા આ દિવસની ખાસ ઉજવણી કરવામાં આવે છે.
જી બિલકુલ. દર્શક મિત્રો, જે બંને મહાનુભાવોએ કહ્યું તેમ આજના દિવસને શારીરિક અને માનસિક ફિટનેસના મહત્વ અંગે લોકોમાં જાગૃતિ આવે, લોકો જાગૃત થાય તે માટે લોકો રમતગમત વિશે પણ જાગૃત થાય, એથ્લેટિક્સ માટે વધારે પ્રોત્સાહિત થાય અને ખાસ કરીને બાળકો આવી શારીરિક શ્રમવાળી પ્રવૃત્તિમાં વધારે સામેલ થાય એવો ઉદ્દેશ છે. તમે સુધીરભાઈ જેમ કહ્યું કે પહેલાંના જમાનામાં બહેનો ઘંટીથી લોટ દળતી કે વલોણા કરતી કે પછી મસાલા ખાંડવામાં આવતા કે પછી કૂવેથી પાણી ખેંચતી, આ બધી જ શારીરિક શ્રમવાળી એક્ટિવિટી હતી, ખેતરમાં કામ કરતા ને એ બધું હવે બંધ થઈ ગયું છે. સુધીરભાઈએ ખૂબ જ સુંદર રીતે કહ્યું કે આ બધી આ બધું કામ કરવા માટે હવે મશીનો મળી ગયા છે અને હવે શારીરિક રીતે ફિટ રહેવા માટે આપણે મશીનનો ઉપયોગ કરીએ છીએ. શારીરિક શ્રમ હવે મશીનથી થાય છે અને ફિટ રહેવા માટે આપણે જીમમાં જઈએ છીએ. આ શારીરિક શ્રમથી ફિટ ફિટનેસ માટેનો જે પ્રવાસ છે એમાં એથ્લેટિક્સ ક્યાં છે?
ફાલ્ગુનીબેન, એથ્લેટિક્સ એ માત્ર સ્પોર્ટ નથી, પણ મનુષ્યના દરેક સ્ટેજ સાથે એ બહુ ક્લોઝલી સંકળાયેલા છે.
હમ
આપણે થોડાક એથ્લેટિક્સના ઇવેન્ટ જોઈએ તો હંડ્રેડ મીટર્સ, તો આપણે જ્યારે ઉતાવળમાં હોઈએ, બસ પકડવાની હોય કે ટ્રેન પકડવાની હોય અને ટાઈમ થઈ ગયો હોય, તો આપણે દોડીને બસમાં બેસી જઈએ છીએ, એટલે એ આપણું હંડ્રેડ મીટર રન થઈ ગયું.
હમ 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 સ્પ્રિન્ટ થઈ ગઈ, બરાબર છે.
એ સિવાય આપણે ચોમાસું હોય, વરસાદ આવતો હોય અને ખાબોચિયું હોય તો આપણી આગળ અને આપણે થોડુંક ક્રોસ આગળ જવાનું છે, તો આપણે એ થોડુંક કૂદીને જઈએ છીએ, એટલે એ લોંગ જમ્પ થઈ ગયો એથ્લેટિક્સનો.
હમ કૂદકો, બિલકુલ. વાહ વાહ.
બીજો એક આ આ રીતે દાખલો લઈએ કે તમારે
હા,
ઉપર સ્વિચ બગડી ગઈ છે અને એર કન્ડિશનર કે ટીવી ચાલતું નથી, એટલે તમે કૂદકો મારીને, અથવા બાળક હોય તો એની હાઇટ ના હોય એટલે ઊંચો થઈને આમ કૂદકો મારીને, એટલે લોંગ જમ્પ થઈ ગયો.
હા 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 બરાબર, હાઈ જમ્પ થઈ ગયું, લોંગ જમ્પ થઈ ગયું, બરાબર છે.
એટલે આમ, અને હજુ આગળ આપણે જઈએ એક સ્ટેપ તો ગુજરાતમાં તો એવા ઘણા કિસ્સા છે કે ખાસ કરીને પૂનમના દિવસે શ્રદ્ધાળુઓ ડાકોર પગ પ્રવાસે જાય છે, પદયાત્રા કરીને, અને એ લગભગ પચાસથી સાઠ કિલોમીટર કિલોમીટરનું અંતર છે.
હા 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 પદયાત્રા, હમ હમ
જ્યારે એથ્લેટિક્સનું જે મેરેથોન છે એ છવ્વીસ કિલોમીટર છે, એટલે એને ડબલ મેરેથોન થઈ જાય છે એમ આસ્થા સાથે.
હમ બરાબર. એ આસ્થા સાથે જોડાયું છે, પણ એમને એ ખબર નથી કે આમાં પણ શારીરિક શ્રમ કરી રહ્યા છે.
હા.
બિલકુલ. એટલે દર્શક મિત્રો, સુધીરભાઈનું કહેવાનું એ જ છે કે એથ્લેટિક્સ એ કદાચ ફિટનેસ છે, તમારી શારીરિક ક્ષમતા, રોજિંદા કામને કરી શકવાની અને સારી રીતે કરી કરી શકવાની આપની ક્ષમતા હોય, આપ ફિઝિકલી ફિટ હો તો એ વસ્તુની મહત્તા છે. ચર્ચા ચાલુ રાખીએ. દરમિયાન ભરૂચથી અમારા એક નિયમિત દર્શક જોડાયા છે, અનિલાબેન. જી અનિલાબેન, શું કહેશો?
હા, મારો નમસ્કાર.
નમસ્તે.
મારો પ્રશ્ન એ છે કે આ રીતે દોડવાથી શું આપણે કોઈ સંદેશો પહોંચાડી શકીએ છીએ?
હા.
ધારો કે અમારે ત્યાં સાયકલ નું એક ગ્રુપ છે, એ સાયકલિસ્ટ આવે અને એનું સ્વાગત કરે, પણ એ સંદેશો જે છાપું વાંચતા હોય એને જ મળે છે, બીજે બધે સ્પ્રેડ થાય છે ખરો?
હમ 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 અચ્છા, બરાબર. હસમુખભાઈ, અનિલાબેનના સવાલનો આપ જવાબ આપશો?
બોલ, કહેજો, બોલો.
હસમુખભાઈ?
હાજી, યસ યસ, અવાજ આવે છે?
હાજી, અનિલાબેનના સવાલનો જવાબ આપશો?
હા, પણ એમનો અવાજ મને સંભળાયો નથી, જો આપ રિપીટ કરી શકો.
ઓકે, અનિલાબેનનું કહેવાનું એ હતું કે આ અત્યારે જેમ સુધીરભાઈએ વાત કરી કે દોડ લગાવવાની વાત છે કે કોઈ સાયકલિસ્ટ છે, તો એ સાયકલિસ્ટ આવતા હોય કે એમનું સન્માન થતું હોય, એ એમના સુધી સમાચાર પહોંચતા નથી. એટલે આ દોડ લગાવવું કે સાયકલ ચલાવવી એ આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે હેલ્પફુલ થાય છે અને એના સુધી ક્યાં કેવી રીતે પહોંચવું, આ બે સવાલ છે એમના.
ચોક્કસ. તમે સાયકલિંગની વાત કરો કે એથ્લેટિક્સની વાત કરો, દરેક જિલ્લામાં district association, Bharuch district athletic association, ત્યારબાદ state Gujarat state athletic association, Gujarat state cycling association, અને એ સિવાય દરેક જિલ્લામાં જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી આવેલી હોય છે.
એમનો અવાજ અત્યારે
જો આપ એના સંપર્કમાં રહો તો તમામે તમામ ટુર્નામેન્ટની તારીખો, સ્થળ અને એની વિગત આપને મળી શકે.
હમ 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 સુધીરભાઈ, એક સવાલ જે બહેને પૂછ્યો છે એમનો સવાલ એ પણ હતો કે આ દોડવાથી કે સાયકલિંગ કરવાથી ફાયદો શું થાય, તો એ આપ જણાવશો?
કોઈ પણ પ્રકારની શારીરિક પ્રવૃત્તિ હોય, જેમ આપે જણાવ્યું કે દોડવાનું કે સાયકલ ચલાવવાનું, તો સાયકલ ચલાવવાથી શું થાય છે કે પગના સ્નાયુઓ વધારે મજબૂત બને છે અને ખાસ કરીને બે પગના ઘૂંટણ છે એને પણ એક્સરસાઇઝ મળે છે. કારણ કે ઘૂંટણ જો લાંબા સમય સુધી સુષુપ્ત અવસ્થામાં થાય તો એનાથી લાંબા ગાળે દુખાવો થાય છે અને ની રિપ્લેસમેન્ટ જેવા સ્ટેજ ઉપર પહોંચી જાય છે અને ઓપરેશન સુધીની વાત આવે છે.
હમ હમ બિલકુલ બિલકુલ સાચી વાત છે. આપણે ચર્ચામાં આગળ વધીએ તે પહેલા સુરતથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, સુધીરભાઈ. જી સુધીરભાઈ, આપ શું કહેવા માંગશો?
હલો.
જી.
હલો.
હા જી, બોલો, અવાજ આવે છે અમને.
હા, મારો સવાલ એ છે કે આ એથ્લેટિક્સ છે, રમત ગમતમાં પ્રોત્સાહન મળે એમાં શાળા કક્ષાએ શું એ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહન મળે તેને માટે કરી કંઈક કરી શકાય?
હા હા હમ હસમુખભાઈ, પહેલા આપ જવાબ આપવા માંગશો?
શાળા કક્ષાએ બાળકોને ખાસ કરીને અવેરનેસ પ્રોગ્રામ દ્વારા કે સ્પોર્ટ્સની અંદર ભાગ લેવાથી શું ફાયદાઓ થાય છે અને એમાં જોબ સ્કોપ કયા કયા ક્ષેત્રોમાં એના નોકરીની તકો રહેલી છે, આ ટાઈપના લેક્ચરનું આયોજન કરી શકાય, જેનાથી એ બાળકો થોડા મોટિવેટ થાય સ્પોર્ટ્સમાં જોડાવા માટે. સાથે સાથે શાળાના વ્યાયામ શિક્ષક અને શિક્ષક મિત્રો દ્વારા બાળકોને અવેરનેસ આપવામાં આવે તો ધીમે ધીમે બાળકો સ્પોર્ટ્સમાં જોડાય અને આગળ જતા એમને ધીમે ધીમે બધી સ્પર્ધાઓમાં ભાગ લે તો આગળ એમને જે જુદી જુદી સ્પર્ધાઓ છે અને આગળ વધવાના એના રસ્તા મળી શકે.
આ એક દર્શક મિત્રનો આ સવાલ હતો જે ખૂબ જ રેલેવન્ટ છે કે વર્તમાન ડિજિટલ યુગમાં હવે નાના બાળકો પણ મોબાઈલ અથવા બીજા ગેજેટ્સમાં વ્યસ્ત થઈ ગયા હોય છે, તો એવા બાળકોને રમતગમતમાં એક્ટિવેટ કરવા માટે શું કરવું જોઈએ કે એ લોકો રમતગમતમાં શારીરિક શ્રમવાળી પ્રવૃત્તિમાં વધારે ઇન્વોલ્વ થાય એ માટે શું કરવાનું?
એના માટે એક ખૂબ જ સરળ રસ્તો છે. એક તમે અઠવાડિયામાં બે વખત કે ત્રણ વખત એવો સમય રાખો દિવસે કે બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસે અને બધા કોઈ પણ વસ્તુની વાત કરવાની, ગમે તે કોઈ પણ આને ઇન્ટરેસ્ટનું હોય, કોઈને ભણવાનું હોય, કોઈને સ્પોર્ટ્સનું હોય, કોઈને બોલિવૂડ પિક્ચરનું હોય, તો એમાંથી શું થશે કે એક એક્સપ્રેસ કરવાની જે શક્તિ છે એ એનો વધારે વિકાસ થાય.
હમ હમ બિલકુલ.
બીજું કે આ ચર્ચા દરમિયાન એક કુટુંબમાં એક એવો માહોલ બને કે જેથી આમ ફેમિલી લાઈફ જેવું લાગે, અને અમુક સમય જતાં પછી એક એવી પરિસ્થિતિ આવે કે આવું સેશન ના હોય ત્યારે એમ થાય કે સાલું આપણે આ રહી ગયું. અને આ આ સ્ટેજ ઉપર આવે ત્યારે તમે જ્યારે બાળકને તમે જુદી જુદી રીતે કહી શકો કે આ એવું નથી કે ખાલી એકદમ ફિઝિકલી ફિટ માણસ હોય છે એ જ લોકો એથ્લેટિક્સમાં કે બીજા કોઈ પણ સ્પોર્ટ્સમાં એમ કે સક્સેસફુલ થયા છે.
હમ હમ હમ
આજે હું તમને ઇંગ્લેન્ડના સામબ્રુકનો દાખલો આપું તો આજે ત્રાણું વર્ષની ઉંમરે એ સ્પોર્ટ્સમાં એટલા એક્ટિવ છે અને છેલ્લા એંસી વર્ષથી એ આમાં પ્રવૃત્તિમાં છે.
હમ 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 બરાબર બરાબર. આપણે કોઈ એક ગુજરાતી બહેનની પણ વિડીયો ખૂબ જ વાયરલ થઈ હતી, જે નેવું વર્ષની ઉંમરે સ્વિમિંગ કરી રહ્યા છે અને ફિટ રહ્યા છે.
હા હા
ખાસ કરીને સુધીરભાઈને એ પણ કહેવા માંગીશ કે વર્લ્ડ એથ્લેટિક દિવસ ઉજવવાનો જે ઉદ્દેશ છે એમાંનો એક ઉદ્દેશ એ છે કે શાળાના ભણતા બાળકોની રમતગમત પ્રત્યે રુચિ કેળવાય, ખાસ કરીને યુવાનો પણ રમતગમત પ્રત્યે એમ રસ લેતા થાય, એ એના ઘણા બધા ઉદ્દેશમાંનો એક ઉદ્દેશ પણ છે. દરમિયાન દ્વારકાથી વર્ષાબેન આપણી સાથે જોડાયા છે. જી વર્ષાબેન, શું કહેશો આપ? વર્ષાબેન, મારો અવાજ આવે છે? મને લાગે છે ડિસ્કનેક્ટ થઈ ગયું હશે. સુધીરભાઈ, સવાલ એ પણ થાય કે વર્તમાન સમયમાં મેદસ્વીતાને લગતી સમસ્યાઓ ઘણી બધી આવતી જાય છે, તો એને હલ કરવા માટે, કારણ કે ફિટનેસની સાથે પણ આ એક સંલગ્ન પ્રશ્ન છે, તો એની માટે આપ શું કહેશો?
ફાલ્ગુનીબેન, ફરી ફરીને આપણે એમ કે કે it is a cycle, એટલે વર્તુળ અહીંયા પૂરું થાય છે અને ફરી એ જ ટ્રેક ઉપર.
વિશિયસ સર્કલ છે, ફરીને ત્યાં જ આવીએ છીએ. જી જી જી.
જ્યારે ફિઝિકલ એક્ટિવિટીનો બહુ ઓછા, પ્રેક્ટિકલી નીલ એમ કહીએ તો ચાલે, ત્યારે આ બધા પ્રશ્નો તબિયતના ઉપસ્થિત થતા હોય છે.
હમ હમ હમ
હવે બહુ સામાન્ય દાખલો આપું.
હમ
આપણે આગળ જોયું એ પ્રમાણે કે પહેલાં ઓફિસમાં ચાલતા, બસમાં કે સાયકલ ઉપર જતા હતા.
હમ
હવે આજે પોળના નાકે કે સોસાયટીના નાકે પાન ખાવા કે મસાલો,
તો બી સ્કૂટરને કિક મારીએ છીએ.
હવે તો એક્ટિવા આવી ગયું છે, કીકે નહીં મારવાની,
બિલકુલ, એટલે એટલો બી શ્રમ નહીં કરવાનો.
એટલો પણ નહીં કરવાનો.
બિલકુલ બિલકુલ.
એટલે આ થોડી, અને બીજું એક સરસ આનો ઉપાય છે કે ઘરમાં તમે થોડુંક એવી કામ કરો, દાખલા તરીકે ટીવી ઉપર ધૂળ ચોંટી હોય એ તમે સાફ કરો, સ્ટૂલ છે અને થોડાક ડાઘા પડી ગયા હોય તો એ તમે ક્લીન કરો, અને દિવાલ ઉપર તમે એ એ કરો.
હમ હમ
અઠવાડિયાનું એક જ દિવસ તમે પાંચ મિનિટ આપો ને તો પણ તમને એનાથી એ થાય છે. એક
આમાં તકલીફ શું છે સુધીરભાઈ, કે હવે આ ઘરનું કામ કરવા માટે એની એની માટે કોઈ આદર નથી રહ્યો, એટલે લોકોને એમ થાય કે આ બધું કામ તો કામવાળા કરે, અમે ન કરીએ. એટલે શારીરિક શ્રમ માટે અથવા ફિટનેસ માટે આવા નાની મોટી ઘરની ઘરકામની પ્રવૃત્તિઓ અગત્યની છે અથવા જરૂરી છે, એ કોન્સેપ્ટ નીકળી ગયો છે.
એ
તો એની માટે શું કરી શકાય? પણ દરમિયાન દ્વારકાથી વર્ષાબેન ફરીથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી વર્ષાબેન, આપ કહેશો શું કહેવા માંગો છો?
હા, મારો પ્રશ્ન એ હતો કે આપણે દોડતી વખતે જે શ્વાસ ચડે તેમાં કયા યોગા ફાયદો કરે અને જમવામાં ખાવામાં શું તકેદારી રાખવી કે શ્વાસ ના ચડે?
જી બિલકુલ. વર્ષાબેનનો સવાલ બહુ જ સરસ છે. એકચ્યુઅલી આમાં હજી હું એક એડ બી કરીશ. વર્ષાબેને પૂછ્યું એ છે કે દોડતી વખતે જે થાક લાગે એમાં યોગ આપણને કદાચ ફાયદાકારક રહી શકે, તો એની માટે શું કરવું? અને એની સાથે એક સવાલ હું એડ કરું છું કે આવી શારીરિક એક્ટિવિટી કરતી વખતે ઇન્જરી ક્યાં ક્યાં થઈ શકે, એટલે એનાથી શું તકલીફ પડી શકે અને એનાથી કેવી રીતે બચવું, એના વિશે આપ કહેશો?
જ્યારે એથ્લેટિક્સ અથવા કોઈ પણ સ્પોર્ટ્સમાં આપણે ભાગ લઈએ છીએ ત્યારે પગને મેક્સિમમ ઇન્વોલ્વમેન્ટ હોય છે અને એના માટે શરીરમાં કેલ્શિયમનું લેવલ બહુ જ જરૂરી છે.
ઘૂંટણ. હમ
કેલ્શિયમ અને વિટામિન ડી થ્રી, આ બે વસ્તુની ખૂબ જ જરૂર હોય છે.
હમ હમ
એટલે શરીરમાં ઓછા પ્રમાણનું હોય અને એનું સીધું લેબોરેટરીમાં ગયા વગર તમે એ કરી શકો કે નાની બાબતમાં તમને પગ દુખતા હોય, પછી આ કાફ કે ગ્રોઈંગ મસલમાં, એટલે પગની પિંડી જેને કહીએ, તો એનો દુખાવો થતો હોય કે પગમાં સણકા મારતા હોય, કમરનો આમ દુખાવો થતો હોય, એ કેલ્શિયમની ડેફિશિયન્સીનું એક બહુ જ સરસ એક ક્લાસિક એક્ઝામ્પલ છે.
હમ હમ હા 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 હમ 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 અચ્છા.
એટલે તમે કેલ્શિયમની ગોળી લેવા પાંચસો મિલીગ્રામની દિવસમાં નોર્મલી એક લેવાની હોય છે, પણ તમે ટેસ્ટ કરાવીને લેબોરેટરીમાંથી તમે જાણી શકો કે લેવલ કેટલું છે અને વધારે જરૂર હોય તો એકને બદલે કદાચ પાંચસો મિલીગ્રામની દિવસમાં બે વખત ગોળી, એટલે એક ગ્રામ.
હમ હમ હા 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 પણ આ ડૉક્ટરની સલાહ વગર ન કરવું, પોતાની જાતે ન કરવું.
હા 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 અને એ રાઈટ ડોઝમાં અને તો ચોક્કસ એ ફાયદો થાય.
બિલકુલ.
બીજી વસ્તુ ન્યુટ્રિશનલ, આ ન્યુટ્રિશનલ પાર્ટ થયું, પણ જ્યારે આપણે કોઈ શરીરનું બીજી આપણે સરખામણી કરીએ તો મશીન સાથે પણ થઈ શકે.
હમ હમ
તમે ટીવી એક મહિનો સુધી ના સ્વિચ ઓન કર્યું હોય તો ચોક્કસ તમને પેલી સ્વીચના અને એમાં પ્રોબ્લેમ થાય છે.
હમ હમ
તો એવી રીતે મનુષ્યનું જે શરીર છે એને પણ જો તમે ખાટલેથી પાટલે અને પાટલેથી ખાટલે હોય અને પછી તમારે થોડીક એક્ટિવિટી કરવાની થાય તો તરત તમને પગમાં એ થાય.
વાપરતા રહેવું પડે. બિલકુલ.
અને એનો બીજો ઘરનો સાદામાં સાદો ઉપાય આપણે કહ્યું એ પ્રમાણે, અને બીજું કે ઉઠીને બેસીને, આજે પહેલાંના જે આધુનિક રસોડા એ નહોતા ત્યારે બહેનો પલાઠી વાળીને બેસ નીચે બેસતા હતા અને પેલો ખાંડનો ડબ્બો લેવો હોય તો ઊભા થઈને છાજલી ઉપરથી લેતા હતા.
હા હા, નીચે જ બેસવું પડતું. હાજી, હા,
હવે તો સ્ટેન્ડિંગ કિચન થઈ ગયા, એટલે જે ઊઠ બેસની જે ઢીંચણની કસરત હતી એ બિલકુલ બંધ થઈ ગઈ, એટલે
એ બધી બંધ થઈ ગઈ. એટલે સગવડ સગવડ ક્યાંક આપણને નડે છે એ વાત સો ટકા. કદાચ આ સવાલ ડૉક્ટર મનસુખભાઈ આપને પણ પૂછવા માંગીશ, કારણ કે આપ તો કોચ છો, તો અમારા વર્ષાબેનનો તમે જવાબ આપી શકો, પણ દરમિયાન અપૂર્વભાઈ સાણંદથી જોડાયા છે, તો અપૂર્વભાઈનો સવાલ પણ પહેલા સાંભળી લઈએ. જી અપૂર્વભાઈ,
દરમિયાન અપૂર્વભાઈ સાણંદથી જોડાયા છે.
આપનો ટીવીનો અવાજ બંધ કરશો.
હેલો.
હા જી,
મારો સવાલ એ છે કે હાઈટ વધારવા માટે કઈ કઈ કસરત અને યોગા કરવા જોઈએ?
ઓકે. મનસુખભાઈ, આપ આ સવાલનો જવાબ આપવા ઈચ્છશો?
હા, આમ તો જનરલી જે છે હાઇટ છે એ આપના માતા પિતા, દાદા દાદી અને નાના નાની ના સ્ટ્રક્ચર ઉપર જતી હોય છે. પણ છતાં પણ યંગ એજમાં જે ગ્રોઈંગ એજ આપણે કહીએ છીએ એ એજમાં આપ સ્ટ્રેચિંગ છે, યોગા છે, યોગાના આસનો છે, એ બધું કરતા હો તો એમાં થોડો આપને બેનિફિટ મળી શકે. બાકી એ ટોટલી આપણા બોડીના એના ઉપર જતી હોય છે. હલો.
બિલકુલ. અને મનસુખભાઈ, જે વર્ષાબેનનો સવાલ હતો એના વિશે આપ શું કહેશો?
જી બિલકુલ. આપણે યોગાસનની અંદર ઘણા એવા પ્રાણાયામ છે, જેમ કે અનુલોમ વિલોમ, ભ્રામરી, અનેક બાબતો એવી છે જે સર્ક્યુલેટરી સિસ્ટમ છે, રુધિરાભિસરણ તંત્ર અને શ્વસન તંત્ર મજબૂત કરતી હોય છે.
હમ હમ હમ
એનાથી તમને સો ટકા રનિંગમાં ફાયદો થાય. પણ મારી એઝ એ એથ્લેટિક કોચ તરીકે બીજી એ બાબત કહેવી છે કે જો તમારામાં હિમોગ્લોબિનનું પ્રમાણ સારું એવું હોય, બાર ટકા, તેર ટકા, તો તમને થાક લાગવાની સંભાવના બિલકુલ ઓછી થઈ જાય છે.
હમ
કેમ કે પ્રાણવાયુનું જે વહન કરે છે એ હિમો હિમોગ્લોબિન કરે છે.
હમ
એટલે હિમોગ્લોબિનને લોંગ ડિસ્ટન્સ સાથે કે શ્વાસ ચડવા સાથે સીધો સંબંધ છે. તમારે તમારું હિમોગ્લોબિન ચેક કરવું પડે.
બિલકુલ
જો નવ ટકા, આઠ ટકા કે દસ ટકા હોય તો વધારી શકાય અને એના ડૉક્ટરની સલાહ મુજબ વધારી શકાય અને એનાથી તમને ચોક્કસ ફાયદો થશે જ્યાં કંઈ લોંગ ડિસ્ટન્સ એક્ટિવિટી છે એમાં.
બિલકુલ. આ જે દર્શક મિત્ર હતા એમ એમના સવાલનો જવાબ મનસુખભાઈ આપ્યો, પણ આપે જે વાત કરી હતી કે શારીરિક શ્રમ માટે ક્યાં ક્યાં ધ્યાન રાખવું જોઈએ, જેમ આપે કહ્યું કે ઘૂંટણની ઇન્જરી અથવા મોટાભાગના લોકોને અમુક ઉંમર પછી ખાસ કરીને ફ્રોઝન શોલ્ડરના ઇશ્યુઝ આવતા હોય છે, અને એ આ તકલીફ એટલા માટે થતી હોય છે કે એની તમે જેમ કીધું એનો ઉપયોગ નથી થતો, આપણે આપણા શારીરિક શ્રમ નથી કરતા, શરીરના જુદા જુદા જોઈન્ટ્સ અને અંગોને આપણે ચલાવતા નથી, એટલે ત્યાં કાટ લાગી જાય છે, એ જામ થઈ જાય છે.
જામ થઈ જાય છે.
તો એની માટે આપ શું કહેશો?
એટલે જે આપણે આ એક્ટિવિટી ઘરની તમે થોડું નાનું નાનું કામ કરો ને તો આમાંથી ઘણા બધા પ્રશ્નો હલ થઈ જતા હોય છે એ સિવાય આપણે બીજું બીજી દ્રષ્ટિએ જોઈએ તો જેમ આપણે હમણાં મેં કેલ્શિયમની વાત કરી તો કેલ્શિયમ જો શરીરમાં ઓછું હોય તો એના કોન્સિક્વન્સીસ શું થાય છે એનો આપણે જો વિચાર કરીએ તો ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમરે જ તમે જોશો તો કમરનો દુખાવો થાય છે.
જાતે જ. હા.
પોસ્ચર પણ બહુ જ અગત્યનું છે.
બિલકુલ.
આજે તમે કેવી રીતે બેસો છો, આમ તમે બેસો તો આ લાંબા ગાળે આ સ્પાઇનલ કોર્ડની જે બેડ શેપ
કરોડરજ્જુ આખી વળી જાય,
મણકા વળી જાય, એ બધું થાય. એટલે તમારે ઓર્થોપેડિક સર્જન પાસે તમારે એ કરવું પડે. એટલે તમારો બેસવાનું પોસ્ચર અપરાઇટ હોય, એટલે સીધો હોય. બીજું કે તમે સ્કૂટરને કિક મારવાની થાય તો ઘણા શું છે કે બે ફૂટ દૂર સ્કૂટર હોય અને પગ લાંબો કરીને એ થાય, એટલે એના લીધે ફરી આ બધું સ્ટ્રેન સ્પાઇનલ કોર્ડ ઉપર આવે.
બિલકુલ.
એટલે આ નાની નાની વસ્તુને આવું થોડુંક ધ્યાન રાખીએ સાયન્ટિફિકલી તો શરીરનું જે નાજુક અવયવો છે એને નુકસાન ના થાય.
આમાં હું એડ કરવા માંગીશ કે ઘણી વખત આપણી આદત હોય છે કે કોઈ વસ્તુ નીચે પડી ગઈ તો આપણે કમરથી આખા નીચે નમીને એ વસ્તુને ઉપાડવાની કોશિશ કરીએ છીએ, પણ એ વખતે આપણા ઘૂંટણ વાળતા નથી. એટલે આ જેમ સુધીરભાઈએ કહ્યું કે એ બધી તકલીફો થાય છે. પણ આ નાની મોટી જાગૃતિ જો રાખીશું કે આ આમ નહીં કરવાનું અથવા આ ખોટું પોસ્ચર છે, સરખી રીતે ઊભા નથી રહેતા, સરખી રીતે બેસતા નથી કે સરખી રીતે સૂતા નથી, તો આવી બધી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. ચર્ચા ચાલુ રાખીશું, પણ આણંદથી એક દર્શક મિત્ર જોડાયા છે, વજાભાઈ જી, આપ શું કહેવા માંગશો?
હેલો.
જી બોલો.
હા, મારી ઉંમર ત્રેસઠ વર્ષ છે.
જી.
અને અત્યારે ફિટ રહેવા માટે કયો ખોરાક લેવો જરૂરી છે?
ઓકે સુધીરભાઈ, એક દર્શક મિત્ર એમ કહે છે એમની ઉંમર ત્રેસઠ વર્ષની છે અને આ ઉંમરે ફિટ રહેવા માટે કેવો ખોરાક લેવો જોઈએ, તો ખોરાક માટે પણ આપ કંઈ ટિપ્સ આપી શકશો?
ખોરાકમાં જો આપણે વાત કરીએ તો આપણું જે ટ્રેડિશનલ મીલ છે, એટલે દાળ ભાત રોટલી શાક, કઠોળ, દહીં, દૂધ, આ બધું તમ જેટલા પ્રમાણમાં વધારે લેવામાં આવે અને બને ત્યાં સુધી જંક ફૂડ તમે એલિમિનેટ કરવાનું તો પોસિબલ નથી અત્યારે, કારણ કે તમારે ના ખાવું હોય પણ ઘરના બીજા મેમ્બર્સ હોય એ લોકો કે આ રોજનું શું આ દેશી ખાવાનું છે, એટલે એનામાં એ લોકોને પણ આપણે માન આપવું પડે. પણ કહેવાનો ભાવાર્થ શું છે કે તમે બેલેન્સ ફૂડ એવી રીતે લો. આજે ચણાનું તમે ઇમ્પોર્ટ કેલ્શિયમ એટલું બધું સરસ પ્રમાણ છે કે તમારે બહારથી સપ્લિમેન્ટ લેવી ના પડે.
બીજું કે તમે રોજની, આ બીજો નાનો દાખલો આપું તમને કે જ્યારે અત્યારે તો કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર વધારે બધા કામ કરે છે, તો એમાં તમારું એ પોસ્ચર છે ને એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આજે તમે બેટ સીટ ઉપર, ચેર ઉપર બેસી ગયા તો કોમ્પ્યુટર સ્ક્રીનની જે હાઇટ છે એ એટલી હોવી જોઈએ કે એ તમારે આંખોની સામે એટલે તમારે આમ હંચ થઈને એની ઉપર આમ ના જોવું પડે.
નજરની સામે આવવું
હવે તમે આ જેટલી આગળ રાખો એનાથી શું થાય છે કે આ ગળાનું, ગરદનનું આ છે એ એનો પણ દુખાવો.
અને આજકાલ તો આ સમસ્યા ખૂબ જ ચાલી છે ગળાના કારણે, એટલે કામ મોબાઈલમાં આમ નીચે જોઈને બેઠા અથવા કમ્પ્યુટરમાં કામ કરવા માટે બી, એટલે પોસ્ચર ઉપર બહુ જ અસર થાય છે.
એટલે મોબાઈલ જો તમે આ લેવલ ઉપરથી આમ ઓપરેટ જુઓ તો ઓપરેટ કરો તો એનો બીજો લાભ એ થાય કે તમારે આ બોચીનો એટલે ગરદનનો અને કરોડરજ્જુનો એ મણકાની સ્થિતિ બિલકુલ બને એટલી વધારે નેચરલ
બિલકુલ બિલકુલ. દરમિયાન અમરેલીથી રાજુભાઈ જોડાયા છે. જી રાજુભાઈ, શું કહેશો? રાજુભાઈ?
હા, નમસ્તે.
હા, નમસ્તે ભાઈ.
હા, હવે મારું પ્રશ્ન એવો છે કે બાળકો જે રમતા હોય, ક્રિકેટ રમતા હોય કે સાયકલ હકાવતા હોય,
હા,
તો વાલીઓને સપોર્ટ કરવો જોઈએ કે ના પડાય?
આમ મને તો લાગે છે સો ટકા સપોર્ટ કરવો જોઈએ, પણ મનસુખભાઈ આપ શું કહેશો આના વિશે?
સો ટકા સફળ સપોર્ટ કરવો જ જોઈએ. આમાં બાળક ગમે તે ક્ષેત્રમાં જાય, પરંતુ એમની જે ફિઝિકલ એક્ટિવિટીઝ બહુ અગત્યની હોય છે. એનાથી એનો બોડીનો ઢાંચો, એટલે કે એક પર્સનાલિટી ડેવલપ થતી હશે, ઓલ ઓવર ડેવલપમેન્ટ થતું હોય છે અને સશક્ત વ્યક્તિ થતા હોય છે. પછી એજ્યુકેશનમાં પણ ખૂબ સારું કરી શકે, અન્ય ક્ષેત્રોમાં પણ ખૂબ ધ્યાનથી એ કામ કરી શકે. એટલે શારીરિક ફિટનેસ ખૂબ મહત્વનું છે. સ્પોર્ટ્સમાં અને અધર એક્ટિવિટીઝમાં પણ તમારે બાળકોને ખૂબ સપોર્ટ કરવો જોઈએ.
જી બિલકુલ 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 બિલકુલ. આપણી પાસે સમય થોડો ઓછો છે સુધીરભાઈ, ટૂંકમાં અમારા દર્શક મિત્રોને કોઈ સંદેશ આપવા માંગશો આજના આ ખાસ દિવસે?
બહુ ટૂંકમાં આપને જણાવી દઉં કે તમે કોઈ પણ એક્સરસાઇઝ કે કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટી શરૂ કરવાના હો તો હું એક જ વિનંતી કરું કે જે કંઈ તમે કરો શરૂ, ચાલવાનું કે થોડું સાયકલિંગ, એ ભલે ઓછું કરો પાંચ મિનિટ કે દસ મિનિટ, પણ પછી એમાં બ્રેક ના પડવો જોઈએ. એ પાંચ કે દસ મિનિટ પછી ધીમે ધીમે તમે અમુક દિવસ પછી એને ડ્યુરેશન વધારી શકો. પણ તમે ઉત્સાહમાં આવી જઈને પહેલાં ચાર દિવસ અડધો કલાક સાયકલિંગ કર્યું કે અડધો કલાક દોડ્યા અને પછી થાક લાગ્યો છે અને બીજા વીસ દિવસ તમે ગેપ પડી જાય, તો એનાથી શરીરના ટિશ્યુને અને બોન્સને ઉલટું વધારે નુકસાન થાય છે, એવા સાયન્ટિફિક એવિડન્સીસ છે.
બિલકુલ. ડૉક્ટર મનસુખભાઈ, આપનો ટૂંકમાં સંદેશ આપશો પ્લીઝ?
ચોક્કસ.
પ્રિન્સિપલ ઓફ કન્ટિન્યુટી સ્પોર્ટ્સની અંદર એક આ સિદ્ધાંત છે, એ આધારિત આપ કન્ટિન્યુટી રાખો કે સ્પોર્ટ્સ કે ફિઝિકલ એક્ટિવિટીઝ કે ફિટનેસ, તો જ એનો આપને મેક્સિમમ બેનિફિટ મળી શકે અને આગળ જતા ઉપયોગી થઈ શકે.
હમ હમ હમ
અને ફિટ રહેવું એ ખૂબ અગત્યનું છે તમારા વ્યવસાય માટે, નોકરી માટે, પરિવાર માટે અને બિલ મેડિકલ બિલ ઓછું કરી શકો એના માટે. એટલે દરેક વ્યક્તિએ જાગૃત રહેવાની જરૂર છે.
જી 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 આપ બંને મહાનુભાવોએ આ દૂરદર્શનની ચર્ચામાં ભાગ લઈને ખૂબ જ રસપ્રદ માહિતી શેર કરી, એ માટે સુધીરભાઈ આપનો અને ડૉક્ટર મનસુખભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
પ્લેઝર.
દર્શક મિત્રો, આજની આપણી ચર્ચાનો સારાંશ એ જ નીકળે કે એથ્લેટિક્સના નામ સાથે આપણે ફિઝિકલ ફિટનેસ, શારીરિક ક્ષમતાની વાત કરીએ છીએ અને આજની તારીખની સાથે જો આપણે જોડીએ તો આજે મતદાનના દિવસે આપણે જોયું હશે કે કેટલીક મોટી ઉંમરની વ્યક્તિઓ પણ ઉત્સાહભેર મતદાન કરવા ગઈ હતી અને કેટલાક યંગસ્ટરે કદાચ આળસમાં ઘર છોડ્યું નહીં હોય ને ટીવી પકડીને બેસી ગયા હશે. એટલે આ શારીરિક ક્ષમતા કેળવવાની જરૂર છે, પણ એની સાથે સાથે માનસિક તૈયારી સાથે આપણી એટલી જ જરૂરી છે. એટલે આપણે શરીરથી અને મનથી સ્ટ્રોંગ બનીએ અને ફિઝિકલી ફિટ રહીએ, ફિટર ઇન્ડિયાના નિર્માણમાં આપણે પણ યોગદાન આપીએ, એ જ અપીલ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ.
બોલ હરિ બોલ.